હવે આ શાળામાં આવે પરીક્ષા લખી.
પરીક્ષા કેવી આવી?
કેવી આલી? હારી આલી છે પાછી?
ઓવા હારી આલી છે.
પાસ થઈ જજે પાછો.
હવે પાસ તો થાય જ ને.
અને
રજાઓ પડી.
હા, વેકેશન.
હમ.
હા.
અને આપણે તો બે ગોદડા શું, મારે તો ગોદડા કરવા પડશે. આ આયો છે ને મારા ભાઈ બાપડો ઘણા દાડે આવ્યો છે.
ઓહો નહીં, એને ઓઢવા જોશી ને બાબા.
ઓવન ભાઈ, આ બાળ આ ઓયડી સાફ કરી દઈએ છે, એવું થઈ છે. આ હારી બધું મેલ દેજો, અત્યારે હટજો, કામ કરવા માંડો.
ના,
હેડો.
હવે તમે લી.
આપા તો રાયડો લાવી
પેલી ઈટો વખતી જીજો.
આવડું.
જી તો આ બધું હરખું મેલો
આઈ
આ બધું તો
ભાઈ.
જુવાર
મેલવાનું.
આ હોય મેલો આટલો.
એટલે હા, બસ. આ એટલે બીજો.
હા, એ તો લઈ આ.
ખાટલો ઊભો કર દો ને.
હા, એટલે બીજું.
હો, ખાટલો, આ ગોદડો શું જો
આ રહ્યો આઈટમ એટલે.
આ ગોદડો પેલી ખુરશી મેલ દેજે.
લેજે મેલ દેજે.
હા, મેલ દઉં.
આ ગોદડો મેલ દેજે ભાઈ.
બધું મેલ દઉં.
હોય
આ મેલ દઉં.
ના, હું ગોમમાં જતો આ રાયડો ને ટ્રેક્ટર બોલાતા હું.
હાય હો, બોલાવતા.
આ વચ્ચે જગ્યા ન રહે.
હવે
હો,
હાલ હું જવતા હો.
હું
હારું હારું.
તારે બારે હરખો કરવો પડશે.
આ બધું હરખું કરવાનું છે. હવે પેલા ટ્રેક્ટર બોલાવીને આવું કા એટલે આપણે આ મેલી.
આ તાર આ બધું તારો આલો.
ઓહો, મેલો એ બધું શેવું પડ્યું છે,
આ બધું આ બધું શું લાય?
હરખું મેલવું પડે કે ના મેલવું પડે બધું? આ બધું શેવું પડ્યું છે હોય.
આ લાય બારે બધું.
આ ડોહાને કશી ખબર જ નહીં પડતી કે હરખું કરીએ.
આ બધું મોટું.
આ પેણ હજુ આપણો કોમ છે, લાકડો મળવાનો છે.
આ બધું ચાપ્યું લેજી.
હારું, લાકડો મળવે હેડો.
આ મિતભાઈ તો શેતર તો આવી ગયું, બાજરી આવી લાગે એવું પાઈ દીધી હ. મિતભાઈ ઘેર હશી કે નહીં હોય? હા, જવા દે. હા, બે. હા, મિતભાઈ
આમાં પપ્પા
શું કરો?
કોઈ નહીં, આ ઓઇલ થોડું લગાવવાનું હતું તે લગાવતો હતો ટ્રેક્ટરને.
નવરું ટ્રેક્ટર
નવરું છે, બોલવાનું કામ હતું.
મારે રાયડો ભરાવા લઈ જવું હોય.
રાયડો ભરા લઈ જવો ટોલું તો છે ને ટ્રેક્ટર નવું કરશો
ઓવા આયરિંગ કલટી
કલટી પર છે એનું આવશે બધું શું આવી જાય
આવી જશે તો આવી જાય. બે આટલે ચાર આટલે મેં ચાર પેલી સાઈડ.
તો બે ત્રણ ફેરા થાય પૈસા આલશો ભાઈ તમે?
ઓવા પૈસા તો આવશે જ ને.
યાર એમ તો ના મેળ પડે ને યાર, મારે તો ભાઈ ડીઝલ કેટલું ખાય
આવો કે એક આટલે મેળ દેવાની સીટ ઉપર
ભાઈ યાર, મેળ જ ના પડે ને એમ તમે કહો તો ટોલું હો નહીં
ટોલું આપે ને આરી વધારે નહીં મારા આયરો.
નહીં મેળ પડે યાર મફા
હા ઓકે,
તમે કોમ ના થાય ને યાર, આ તો કઈ ટ્રેક્ટર છે અને ટોલું નહીં.
પણ આટલે મેલવું હોય ને આપણે કલટી ઉપર ને.
નહીં મેરખા, બીજે જતા આવો તો નહીં.
હા હેડો.
ટોલું ને બોલું અને કેટલા ફેરા થાય, પૈસા બાકી રાખે તો પછી મારે તો લેવાનું છું. કોઈ એવો ધંધો કરવો જ નહીં. ના, મને તો જવા દે.
તો એ કેવા હે, ટ્રેક્ટરે લઈને નહીં આવતા. અમુક ટ્રેક્ટર લઈને આવશી, આ તો ના ના જાય. હા, ઘરમાં તો કોઈ દેખાતું જ નહીં. ચોકન જેવા બે બે હવા દેતા શું કરું? આ ગુજરાત ભૂઈ પડી.
હા.
હા.
આવું કરો.
કોઈ નહીં, આ બે હે વાય ટ્રેક્ટર નું કહેવા છે, પણ મિતભાઈ ના પાડી કે નહીં મેળ પડે.
અન ચમ ના પાડી? ચમ ના પાડી દે?
એ કે નહીં મેળ પડે, ટોલું નહીં ને.
કરે તમે તાર હવે હું કરશું? ઉપાડીને લઈને જાઓ બધો રાયડો.
એટલે ટ્રેક્ટર ટ્રેક્ટર બોલવા જઈએ તો હા
માં ભાઈ છે ને, માં ભાઈ છે તે બે બોરી તમે ઉપાડો ને બે બોરી માં ભાઈ ઉપાડશે અને એક બોરી આ નેનો છોકરો ને એ ઉપાડી જવા.
એવું કરવું. આ તો ના ઉપાડીએ કે
ઉપાડશે તો હું ઉપડાવું છું એનું.
મરી જાય, ના ઉપાડીએ કે.
ઉપાડશે આયો સન માં ભાઈ અંગાત.
હા એટલે ને આપણે બે લઈ ગયો થોડી વાર રહીને હો.
હા, બે બોરી ઉપાડી ઉપાડીને લઈ જજો. બે બોરી તમે, બે બોરી આ.
હવ લઈ ગયો.
અમારું કામ નહીં ભાઈ, આ બધું આ બધું અમારું નક હું તો આ હેડો જો તમારું કામ કરો કરજો ને.
આ તો ઉપડા ને એના છોકરા ઉપાડી. ઉભો રે.
શોકન જોઈશું પણ ઉભો તો રહ.
માર તો ઘેર જતો રહો નહીં તો.
આ જો શોકન જશે હવે.
પકડ,
પકડવું પડશે મારે.
ઉભો લે.
આ તો આલું આપણાથી કોમ ના થાય અને મારા બુને કોમ બતાય બતાય કરે છે તું. મને તો જા દે ઘેર, મને તો હું તો જા દે, હું મારા ઘેર જતો રહું. હવે તો
હારો ચો જતો રે?
શોય મળતો નહીં તડકાનો બાપ. છો જ્યો હશે, શોકન જ્યો હશે.
હારો મળતો મને હું કોઈ ચોકન જીવો છે. હારો
આ રાયડો, આ રાયડામાં, આ રાયડામાં બધું આવું કર્યું.
રાયડો તો કાપી નાખ્યો.
રાય હું હું રાયડો કાપી નાખ્યો છે. આમ બોલતા આવડે છે કે નહીં આવતું બોલતા? રાયડો પેલો કોથળીઓમાં સ એરો ઉપડાવાનું કીધું તું અને ડાલુ લાવવાનું કીધું ને એક ડાલુ ના લાયા,
હા કોમ બતાય તું, પણ પેલો ટ્રેક્ટર વાળો ના પાડતો તો મો કરું?
એક બધું બાફ્યું. આમાં ભાઈ ચો જ્યો છે બાપડો? શો દેખાતો નહીં હોય તો.
ઓમ ના જીવ હોય.
આ આમ જઉં છે અંદર?
લેન
હું એકલો ના જવાય બાપ. સેવા બાવળિયા શું પેલી ડાઈન ને મિતભાઈને બોલાવતા આઈએ.
લેન એકલા નહીં જવું,
એકલો અંદર ના જાય બાપ. કેવું છે હોય તો બાવળિયા બાવળિયા બાપ, કેવું બીક લાગે એવું છે.
ચાર જણા જઈએ.
અને કોક આવે ને તો મારી જાય આપણને બાપ.
ઓ લેન
આપણે જાય બોલાવતા આઈએ મિતભાઈને. હેડો ડાઈન. આ એ આપણા હંગાત ના હંગાત રહેશો
તાન આ એ જતો નહીં.
તાણ એનો ભાઈ મારો જ ભાઈ સક બાપડો જેણો છે, શું કરે?
તાન
અને ડાયલીને બોલાવે. મિતભાઈ, ડાયલી, અલી હું કરું છું તું?
અલી કોઈ નહીં, આ છોકરો રમુ એક હોટિયમ બોટિયમ ફેંકી દે તે મેલતી દે હમુ.
અલી આમાં તો જબરું થી હું.
આ કોણ આવ્યું છે લે?
હું થયું મારી પાછું
અલી માં ભાઈ જતો રે, કોમ બતાવ્યું તે.
આ માર ડોહાઈ પેલા
ઓળખતો નહીં.
ચશ્મા પહેરવા દો પછી.
ચશ્મા આયા છે.
ચશ્મા આયા છે.
ઓહો મફત તમે આવો.
તાન
ચશ્મા આવી ગયા છે ડોહા નહીં.
હમણાં જ ચશ્મા નતો પહેર્યા ટ્રેક્ટરે.
હા
એ તો એમ તો દેખાય, પણ આ તો ઘરમાં કોઈ દેખાતું નહીં.
એવું છે.
ઓવા, અંધારામાં નહીં દેખાતું એમ ને.
ઓહો ઓહો
અલી અમાર જબરું થયું છે, અમાર ભાઈ જતો રહ્યો.
હું થયું પણ પણ શકન
શી ખબર, અમન ખબર નહીં. ખોળવા જતો પણ અમે છે તે ખોળવા જઈએ એકલો.
કઈ પેલો ડેટીયો
ઓહો
ઓવા, એ જતો રહ્યો.
એ તો જબ્બર પાવર હતો કે બે ચાર ફેટો મેં લેમ ક્યાં હતો
તાણા એ જતો રહ્યો.
ખોળાવા આવશે હો હંગાત. હા,
ખોળાવા હેડો કુ અમન.
તે હાલ તો તમે ટ્રેક્ટર જોડે આયા હતા હાલ, એટલે ભાગી જો ચોકણ.
તાન
એમ તો શું થયું શાણે ભાગી
શી ખબર.
ચોકન જતો રહ્યો જ નહીં ખબર.
અલી આ ડોહાનો વખ છે. હું એમ કીધું કે ચાર પાંચ આ બે કોથળીઓ તમે ઉપાડજો, બે કોથળીઓ એને તેરો કે મારાથી ના થાય, તે જતો રહ્યો.
લે પણ એટલા નાના છોકરા કોમ કરાવતું હશે, વાત કરો છો પછી જતો જ રહેતો.
પણ કોથળી આ ડોહાનો વખ છે આમાં તો.
એ બે
તાણ
તો પેલો લાકડો બાકડો કોમ કરાતું તું.
કોથળીઓ ઉપાડી કે મફબા તમે
લે તને ડોસી જવું તો પડશે જ કે.
તે વળી આવો ખોળાવા આવજો તાણ અમન.
હેડો ખોડાવા જઈએ.
લેડો
ખાધું નહીં યાર તમે યાર.
હમણાં તો સોમના બોર આવશું, ઉપાડીએ જોઈ તાર.
અને મને તો હો રમતો હોય રમ આટલો તું હો અમે આઈએ.
તું એટલે રમો
ઓય લમજે બહાર જતો ના પાછો.
હા લે
ઓહો હોય રમ, આ રસકડો રહ્યો.
દેખાય.
બહાર તો દેખાશે દેખાશે યાર.
હા, આટલે મેલજો.
લે આ રમ, આ
લેડો
આ રોટલો ખાવો હોય તો પેલા તાપડી પડ્યો લે ખાજે જે ખાવું હોય.
રમજો. ઓહો ખાજે પાછો આ ડાઈન ઘેર તો ખવાય.
તમે જબરું કર્યું.
પકન
આ હેડો કુ
એ શો તડકોય
ગયો છે.
શું જતો રહ્યો હશે?
પડે છે બાપા, શોકન જ્યો હશે માં ભાઈ બાપડો.
તમે કોમ ચોકણ બતાવ્યું તું એને?
આ એ આ બાવળી આઈ છે.
હા,
અલી
ચોકણ કોમ બતાવ્યું તું?
એ પેલા ઘરમાં પેલા કોથળીનું બતાય તું,
આ કોથળીનું બતાય તું આ શિખર જ્યો છે કે નહીં જો.
તે હું કરવા કોમ બતાવ ઉપર
આ લાકડો બાપડો.
ના પાકું હોય એ
અલી પણ ઓય કૂદજે
આ બાત તો નહીં જતો રહ્યો ને?
એમાં જ ગયેલો.
એ બાદ જેલો એટલે અમે એકલો છે તે જીએ બાપા વળિયા શું બીક લાગે છે.
હું કૂદું પેલી આ પેલા
કૂદો કુ આમ ગુડ નાઈટ. આ મિતાભાઈ કૂદજો.
કૂદ કૂદ આ ડોહો એક તો
કદી જ્યો નહીં એ કોણ તો.
ગયડો છે પણ
હા
કમજોર છે.
તાણ
એક્શન
લે હો
પેલાનું જી ખાધું છે કે પાહુ એટલે કાચા જ હોય કે
ઓહો તમે ખાધું હશે પાછું એટલે તાજો થયો છે.
ડોશી બોલે ના બહુ.
જી ખાઈ ખાઈ રહેતી આ એટલે તો કીધું.
ઓય શેવું છે, બોલ બોલ ના કરો બાપા.
ઓહો
શેવું છે હોય તો
જલ્દી હેડો.
બાપ શેવું છે, હેડો આમ જલ્દી.
આ ઘાઘરો ફાટી ના જાય પાછો.
અલી ફાટી ના જાય તો સારી વાત છે. શોકન
ડેટીયો કોણ લે? એ ડેટીયો
બેટા,
ડેટીયો
અલી શું થયો છે? બોકા પાડીએ છે તોય આવતો નહીં.
ડેટીયો
અલા વાયા કોણ નહીં બતાવી આવા.
આ ગોબા ગોતો ના જતો ને ડબલું લઈ.
અલે
ના જાય આ તાર ડોહો તો શરમ આવે છે કોઈ.
અલે ડોહા ખોવાઈ જશે ને કે તમે હું મસ્તી કરો છો?
આ વળી તાણ વળી ઓય મસ્તી કરવા આયા છો?
આ પેલા બકરો બકરો જેટલા બકરો સોળસો હતો ઉપાય જાય તો
એક કામ કરો, મફુબા બે જઈએ, તમે કન રો તો બીજું તો શું કરું?
ઓલી ખોટી
આનો ડેટો ઊંઘી ના ગયો હોય.
અલી કોટા ચેવા શું જોજે
લે મફા આવું ગંધાય છે.
હા, મને કોક મેકાય. હે,
ઓહો હો બેડમ બેડમ પડે છે. આ ગોબા ગો કણ આવે છો ને હવે કણ ગોતવાનું મળો.
કોણ હોય આવે છે? અમે તો બાપ આવતો હોય નહીં હોય કોઈ.
અમે તો આવી છીએ.
હું તો બાપ પહેલી વાર હોય પગ લીધો છે.
પેલો ડેટીયો જતો રે એવું ચમ લાગે? ગોજ ગયો એવું લાગે મને.
મને લાગે
નહીં જો અગવા એમ મીતાભાઈ તો આબરૂ કાઢી છે આપણી.
એ ડોહા હરખા રોકવું હોય તો ચાલો ખોવાઈ જશે.
આ જોજે ડાઈ દા ડોહો, શરમ આવે છે ઈને?
ઓય જી વધારે થઈ ગયો તો બાપડો.
તો બધો તો હંગાત આવશો, બે જણો ઓમ જો ને બે જણો ઓમ જો.
અમે પેલા લેબડા બેહીએ, તમે બે હોકવા જો.
હઉ
બે હવે નહીં હોગવાનું, અમે આપણે બે મિતભાઈ આમ જઈએ.
અમે ઓમ જઈએ, ઓમ આમ બે પેણ જઈએ ગોતવા ઓમ.
અમે ઓમ જઈએ, તમે ઓમ જો.
હા
એટલે
હો,
ઓહો અમે ઓમ કોતવા
ઓમ ગોતવા લાવ, તમે બેહવાનું તો એમ ને.
અમે બે બેહીએ, અમને તો બીક લાગે. આ જેવું છે બધું.
તાણ શા બાવળિયા છું.
આટલી ગયડી ડોસીઓ થઈ નું બીવાનું.
તાન
તો તમે ડોહા ઓમ જો, ઓમ તમે ઓમ.
એ તમે ડોહા છો.
નાર જો હેડો આમ જો.
બૂમ પાડજો પાહા.
હારું.
એ હા. અલે ડેટિયા, અલે આ ભરાઈ ગયું. ભર અલે ખોટી ઊભી તો રે, ભરાઈ ગયું, ભરાઈ ગયું. એ ડેટિયા
મફા, અરે ઉપર તો નહીં ચડી ગયો ને?
હા હું તો થાક્યો.
ઉપર ચડી જાય તો ગોડે ને બોડે કોટા પી જાય એવું છે પાવને. આ તો
તાન હા પેલા તો થળિયામાં જ ના ચડાય.
ટેટુ હન જબ્બર નાખ્યું હને.
તાન આવું તો કોઈ નહીં નાખતું હોય.
બે તો પેલી બાજુ જઈએ ચોક બાવળે બે હર્યું હોય તો
એમાં તો કહે બેસી
આમ ચો આટલામાં તો ચો જાય યાર.
ચોક બેસી ગયેલો હોય સાધનમાં.
રેલવે આવે છે પાય નહીં ને?
ઓવા હોય જ છે.
લેતા ઓટો મારતા આઈએ.
એક જ ના જતો રહ્યો હોય કંટાળી.
દોડજે ફટોફટ, તોય જવાનું આવે.
બાર વાગે રેલવે આવવાનો ટાઈમ થઈ ગયો. હા રેલમાં ના પડે, બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો, રેલવે આવવાની તૈયારી.
એ પેલું શું હશે?
ચોકન
અરે આ બગલું છે ને યાર, મને હવે ડેટ્યો હશે.
ગેટે એવા નહીં ધોળો લુગડો પહેરે.
બગલું દેખાય ને જેવું એટલે.
આ તો બે હોય ચોક લુગડો બદલી નાખ્યો ને તો
આ દોસ્ત વચ્ચે ને એકલું જ જવાનું છે ને આ તો.
મારે તો પેલા કોટા કોટા વાળા છે.
તમે યાર શું કરો છો? બચાવ નાખો છો મફા યાર. ખાજે કેટલા વાગ્યા યાર, ખાધું નહીં હું તો.
આ મેં એ તો ખાધું હજી
આ કોટા બોટા પેજે હુરો ને બુરો આ જો કા.
ના જોજો બા.
લે કંટાળે તો આવશે ઘેર, ચોય જાય ને તમારે ડેટ્યો.
હા રેલ ઉપર જઈને આયા, રેલ ઉપર તો કોઈ હે નહીં.
લે તો ઘેર જઈએ તો બીજું તો શું કરીએ કો.
પેલી ડોસીઓ ચોકણી
એ લેબડા નીચે બેઠી હશે.
લેડી કંજી
લે તમે બીજું તો શું કહું કે તને આવશે એ તો ભાઈ જો જેવો હશે તને. હા ને
ચોકા એમ ભાઈ બધા પાસે રમવા ના નાખી ગયો.
ભાઈ બંચો કોણ હતે પાહો હોય
એમ ભાઈ બંધ હોય તો આપણને કીધું ના હોય.
જે થવું એ થાય, બીજું તો શું કરીએ તો આપણે સાચે યાર.
ના હોગવા જસુ બાવ નાલી ડોહા.
હજુ આયા નહીં,
અલે ડોહા કેટલા જ્યાલી
હજુ દેખાય છે. અલી કોક પાછળ પડ્યું.
અલી કોક પડ્યું લે. અલી મને બીક લાગે છે.
હું છે બાપા? અલી તાર મને બીક નહીં લાગતી હોય. હું એ પહેલી વાર બાપા આવીશું ને લેબડા બેઠી છું, બે મેલીને જ્યાં છું.
અલી પણ મને બીક
હઈ બીજું કોક પડ્યું ડાલી, કોક પડ્યું.
અલી બીક પડ્યું, દોડ દોડ. એ ડોહા, એ
એટલે
ઓ બાપ,
ડોહા,
લે શું થયું?
ઓ બાપ, ઓ બાપ,
લે શું થયું?
હું થયું?
કોક છે લેબડો કોક છે.
કોક સાચેલા
કોઈ ના હોય તો તમારા
તાન
હા
મનનો વેમ છે.
કોક પાડ્યું ઉપરથી.
બાપ, લેબડો કોક છે. મને તો બીક લાગે છે બાપ, લેબડો કોક છે.
આ ખરા બપોરે કોણ હોય અત્યારે યાર?
તાન
ખરા
તમે
ખરે બપોરે જ હોય કોઈ.
બપોરે જ હોય. શિખર લેબડા ઉપરથી શિખર હું પણ
અરે અરે અમાર અરે અત્યારે તો દોઢ વાગે છે.
લાકડું ના પડ્યું હોય.
શી ખબર બાપ, દોઢ વાગે છે આમ કોક છે. અને જ્યાં ત્યાં એકલી મેલીને જશે અમને
પણ હોગવા જતા
ખબર પડતી જ નહીં.
ક્યાં ના જ્યાં તા બૂમો
શાના જતા હોગવા
કોઈ કોઈ ખબર જ નહીં પડતી.
બૂમો મારે કઈ હોભરતા તો હો નહીં.
ખબર જ કશી પડતી નહીં.
આ કોટાન બોટા પે જશે એ તો ખબર નહીં પડતી.
તાન આ આ કોટા નહીં દેખાતા?
આ પેલો કોક છે, હેડો આમ.
એ તો પેલું ચકલું કોક હલાવતું હશે તો
તાન
એ મને ખબર
નેચે પડ્યું હશે.
ચકલું નહીં
નહીં પણ પેલા કોક છે.
લાકડું બાકડું પડ્યું છે.
લે જેમાં ખાવ અમને યાર મનનો વેમ કાઢવો પડશે.
આ તો ખોલા ભડકાની બે.
આપણે
હોલા ભડકાની બસ મેકીને હેડી
છે.
ખોટો લઈને આવ્યો અમને યાર,
જવાનું આમ.
તાન આપણે બે
તમે હેડો, એકદમ
બખાડો કરે.
આયા તો સારું હતું.
કોક પડશે તમારા ઉપર પડે તો હારું.
હારું બંધ તો અમે જોઈએ છીએ, કોઈ ના હોય.
આમ બંધ
તાન વળી ખબર જ કશી પડતી નહીં.
ઈવન ઉપર પડે તો હારું.
બંધ ના તો ભૂત તમે જોઈને આવી જાઓ.
અમારે બીક લાગી એક તો અમે આયા
તો કેમ બેઠો તો? તો કેમ બેઠો તો?
હા હોય કરા લેતા રે.
કોઈ બેઠો તો પેલું સાફ કરેલું દેખાતું નહીં, છોકરા છે શકું.
આ લાકડું આ લાકડું પડેલું લાગે.
બસ બધું તું.
બાપ, અમે તો એવી બે જણીઓ દોડી ને કોઈ સ અધર અધર તો કશું દેખાતું જ નહીં મને.
તાન
અમે જોયું તું, અત્યારે કશું નહીં.
ને પેલું
આ તો
લે
કયો
પેલું
પેલું કોણ છે જોજે?
ભૂત ભૂત આ હું કહેતી હતી, હું કહેતી હતી ભૂત છે,
અઈ ભૂત, અઈ લોહા ભૂત.
ભૂત નહીં લે,
ભૂત છે.
તા કોણ છે?
અરે ડેટું હોય ડેટું.
આ તો ડેટ્યો છે.
માં ભાઈ સા અને અધર સાયો છે જોજો.
ઓવે
એ અમાના બીવડાવો છે.
એ ડેટા નેચે ઉતર.
વાવ ઉતર તું, આજ તારી વલા કરું.
ઓ ભાઈ નેચે
વાવ
ઓય ભૂઈ ઉતાર,
ઉતરો. તમારા તારા કેડો ભાઈ જઈ અમારે.
હું તો નહીં ઉતારવાનો ભોય,
ભૂઈ ઉતાર.
વાવ ઉતર, નકર તને આજે હું લેબડા ઉપર ચડી માર્યો.
હું તો ભોય નહીં ઉતારવાનો.
અલી ખોટી એમ ના કે ને કે ઉતરાઈ ની પાછો ભોય.
હારું
ઓવા
શાંતિ બોલાય, શાંતિ બોલાય.
તો કોમ કરા કરા કરો,
શાંતિ બોલાય ને કે ઉપરથી પડશે પાવ ભૂઈ.
હવે તો કોમ કરા કરા કરો.
તમારો વાક છે બધો.
તમારો વાક.
ઊભી રે. એ ઉતર ને તો નહીં કરાવું કશું કામ.
એ બેટા નેચે ઉતરો, કોઈ કોમ નહીં કરાઈએ.
મારતી ના. હાર ઉતરું ઉતરું હવે.
અરે આયરો તો પેલો છે ને ઉપર ચડી ગયો છે. ના આ જેટલું ગોત્યું જેટલું ગોત્યું આ.
આ એને જ લાકડો નાખવા લાગુ છું. અને આ લાકડો તો
તાર લુગડો લાવવાનો ને.
ઓવે
આ લાકડો તો
હા તાર નેતાય
તો બેટા નેચે ઉતરો, લઈ આ લેસી તમને કપડો.
એ આ આ લાકડો શિવો નાખે છે. અમે ડાયલી બે બેઠો એક અમે બીવાઈ જો લાગુ. આ ઓના ઓના જ વાક છે.
લે આયડું ભૂઈ તા.
કીધું તું ને કોઈ ના હોય આ તો યાર અત્યારે.
તાન
મને મારા ઝૂડવો પડશે થોડું.
નહીં જોડવાનો, લુગડો લઈ આલવાનો
મા બાબાને હાથું જ કીધું તું ઉપર બેહી જે હોલા પડતા છીએ.
ઉતાર તું હાલ ઉતાર ભોય તારા ખોટી તાર.
બેટા તો ઉતર, અમે છીએ.
હો.
મારો નહીં આ બુન.
નહીં મારે, નહીં મારે,
નહીં મારવા દઉં.
મારતી નાલી ખોટી.
અલી પણ એને ખબર પડતી નહીં ને શરમ નહીં આવતી.
હા
હાચવીને ઉતરજે.
આ બંધ થા.
ભોય ના પડે. પકડો કે ડોહા થા.
રાગ રાગ ઉતાર હો.
આ તો મારા ડોહાને ફાફોટીઓ વેરી કાઢી.
આ પકડજો મને.
અરે જોજો આ અને આ
આ મફાભાઈ ને બુદ્ધિ નહીં, આ કેવું કર્યું છે?
અરે વાઘોર કે તાડો.
આડો નહીં વખોડો, આડો હોય મરણ ને દામનો છે.
હા હા, ઉતારો તો લે.
લે બેટા આઈ જા.
અલે એ પાહા જોવો કે કોટા
હા હા.
લો
કોટા વગાડે.
આ
એ મારો નહીં, મારો નહીં,
ખબર પડી?
એ ડોશી રહેવા દે.
ખબર પડી?
મારો નહીં, મારો નહીં, મારો નહીં.
જતો રે, જતો રે, જતો રે હવે.
રેવા દે તું આમ રેવા દે.
હવે જતો રે,
બાપડાને સમજાવવાનું હોય, મારવા ના હોય.
જતો રે હવે. અમાય તું તારી ભલા કરું.
આ બેટા રોય ના, આપડે રોય.
અમાય તું જતો રે.
એ મારો નહીં, સમજાવવાનું.
ઓય
આ ખબર જ નહીં પડતી તું આમ.
આ તો લેબડો ચડો તો આપડે ચોક રેલવે ફાટા પર જતો રહ્યો હોય તો
તારી ખબર પડે તો
અલી આ જોજે કોટામાં બોટામાં.
ખબર નહીં પડતી. તું એમ જાય કે રોવે છે બાપડો.
આ બાંધી યાર.
આ આ ખબર જ નહીં પડતી, ખબર
લે રવા
રેવા દે તું આમ,
જ નહીં પડતી
એટલે
રેવા દે.
કશી. આ ડોહાને અને આ ડોહો, આ ડોહો ખબર નહીં
સમજાવો કે યાર અમને.
અરે રહેવા દે કે તું એ અમે કોટા માં
પડતી કશી.
લે બેટા આપડે જઈએ આગળ.
ગયા.
નહીં આને લઈ જવાનું હોય. હઈ જો ને
હઈ જતો
કર્યું તમે. આ આ આ ડોહોય તારો, ડોહોય તારો કોઈ ઓછો નહીં તારો
ડોશી
અલી પણ ડોહાનું કરવા મેલું છે.
ડોહો.
લે પણ બાપડે મરાય ના.
તમને ખબર ના પડે, મારીએ તારે સીધો થાય એનો.
તારો ભાઈ તો
ડોશી તું બોલ બોલ કરતી રે એટલે જી જી તને
આ આયા જોવા કે
ડોહો ઉભો રહે, ઉભો રહે.
ખબર નહીં પડતી,
ઓય લે આ તો નવરો છે, બે જણ આ બધે જઈએ હે.
તને ખબર નહીં પડતી. રહેવા દે એમ.
અમે જઈએ ખોળવા, હવે ખોળવા હોય તો નકર કોઈ નહીં.
આ કોટા બોટા ભરાય છે, સાફ કરી દેજો બરોબર. અમે જઈએ
એ તો સાફ કરવું જ
બાપા કેવા કોટા
છીએ.
પડશે ને.
ભરોણા.
આ વળી બોલ બોલ કરતી વધારે.
એ ખોટી, અમે જઈએ. સમજાતો તો તો ના અમે
અલી ઊભી રાખ લે.
હું આમાં ઊભી રે, તું આય હું જ જાઉં.
હા સમજાતો તો તો ના સમજા દીધું ને હવે જતો રહ્યો એટલે હવે કે ઊભી રહે, અમે જઈએ.
તાના.
ખોળવા હોય તો ખોળવા, નકર કોઈ નહીં.
આ ડોહાને આજ તો મારું હાખા ઘેર જઈને ઓ મારું ડોહાને. અને મારા ભાઈએ જતો રહે ને જેને જે કરે કરે. મારા ભાઈને તો હું ખોળીને જાય ને આ દે ખોળવા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.